સુરતમાં એમડી ડ્રગ્સ, ગાંજો અને પોષડોળા જેવા માદક પદાર્થોના કેરિયર્સ દિવસ રાત પોતાની જાળ ફેલાવી રહ્યા છે. આ શખ્સો ગરીબ અને સામાન્ય માણસોને ટાર્ગેટ કરીને તેમનું નેટવર્ક વિસ્તારી રહ્યા છે. કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર એમબી ઓસુરાએ માહિતી મળી હતી કે કાપોદ્રા ડીજીવીસીએલ કચેરીથી સામે આવેલા ઓવરબ્રિજની નીચે રહેતા અને પડ્યા પાતમાં રહેતા કેટલાક અસામાજિક તત્વો ગાંજાનું છૂટક વેચાણ કરે છે. આરોપીઓની હિંમત એટલી હદે વધી ગઈ હતી કે તેમને કોઈ પણ પ્રકારનો ડર ન હતો. તેઓ ગાંજાનો જથ્થો ઓવરબ્રિજના નીચે પિલરની ઉપરના ભાગમાં અને બે જોડાણ વચ્ચે આવેલી સાંકડા ખાંચાઓમાંથી સંતાયેલા હતા. અહીંથી ગાંજો શોધવામાં સામાન્ય રીતે શક્ય ન હતું, કારણ કે આ ભાગ ઊંચાઈ પર હોવાની ઝડપથી કોઈની નજર પહોંચી ન હતી. પોલીસ સ્થળ પરથી 42 નંગ પ્લાસ્ટિકની નાની ઝીપ બેગ પણ કબજે કરી છે, જે દર્શાવે છે કે આ જથ્થા નાના નાના પેકેટ બનાવીને ગ્રાહકો સુધી પહોંચાડવામાં આવતા હતા. સુરતમાં ગાંજાનો બંધાણીઓ સામાન્ય રીતે ચાની લારીઓ કે પાનના ગલ્લાઓ પરથી આસાનીથી ગાંજો મેળવી લેતા હોય છે અને જાહેરમાં સિગરેટની ભરીને તેવું સેવન કરતા હોય છે. આ ધરપકડ બાદ પોલીસે હવે સમગ્ર નેટવર્કને તોડી કાઢવામાં પણ ધ્યાન કેન્દ્રિત કર્યું છે.